એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત જનતાનો મૂડ, જેમાં આજે વાત કરીશું પાટણના હારીજની, જ્યાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મતદારોનો કેવો મૂડ છે તે જાણીશું. સાથે હારીજમાં શું છે સમસ્યા, સ્થાનિકો શું કહી રહ્યા છે, આવો જાણીએ વિશેષ રજૂઆતમાં.
એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે હારીજ નગરપાલિકાને લોકો એટલે જનતાનો મૂડ કેવો છે તે જાણવા માટે પહોંચી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે હારીજના દ્રશ્યો છે ને જે લોકો જોડાય છે તેમાં વેપારી લોકો છે, ધંધા રોજગારવાળા લોકો છે, સામાન્ય લોકો છે, તમામ લોકો છે. હારીજ પાલિકાના અંદર કેવા વિકાસના કામો થયા છે, કેવા વિકાસના કામો બાકી રહ્યા છે, આપણે જનતા પાસેથી જાણીશું. જનતાનો મૂડ કેવો છે આ વખતે, પુનરાવર્તન પરિવર્તન કે શું? કેમ કે ઘણા સમયથી અહીંયા ભાજપ શાસિત પાલિકા હોવાના દાવા કરી રહ્યા છે. આપણે એમના જોડે સીધી રીતે વાત કરશો. દાદા, આપનું શું નામ છે?
પ્રકાશભાઈ ઠાકર.
પ્રકાશભાઈ, હારીજમાં કેટલા સમયથી ભાજપની પાલિકા છે?
હારીજમાં લગભગ 35થી 40 વર્ષથી ભાજપની પાલિકા છે. અત્યાર સુધીમાં એમને રોડ, રસ્તા, બગીચા આ બધાની ગ્રાન્ટો દર સાલ આવતી જ હોય છે, પણ કોઈ કામનો ઉકેલ આવ્યો નથી અત્યાર સુધીમાં. અને નેક્સ્ટ ટાઈમમાં છેલ્લે છેલ્લે એમને ગટર લાઇનનો જે પ્રશ્ન હતો અમારો એ પણ નાખી, પણ એ સક્સેસ ગટરો નાખી નથી. જે હેવી ગટરોને લાઈનો નાખવી પડે એના બદલે એમને શોર્ટ નાખી અને એનોય પ્રશ્ન ઊભો જ રાખેલો છે. એની ઉપરના રસ્તાઓ જે હાલ પણ એરિયા વાઇઝ તમે ગમે ત્યાં દેખશો તો તૂટેલા જ છે, એટલે એવો કોઈ વિકાસ એમને કર્યો નથી. અમારી માગણી એવી છે કે હવે પછીની આ પાલિકા કે નવું પરિવર્તન લાવે એવી બધી પબ્લિકની એવી આશા છે અને એ બધા તૈયારીમાં એવી છે કે નવી પાલિકાની બોડી નવું પરિવર્તન લઈને આવે.
કયા કયા વોર્ડના અંદર ગટર ઉભરાવાની સમસ્યા છે અને કેટલા સમયથી સમસ્યાઓ છે?
છેલ્લા 2 વર્ષથી હું જોઉં છું કે એક ધુણિયા વિસ્તાર છે જે નીચાળો ભાગ છે, એમાં પાણીનો પ્રશ્ન, ગટર લાઈનનો બધો ભેગો થઈને એમને મેં ગારો અને કીચડ હોય છે. બીજી વસ્તુ કે આ બાજુનો જે ભીલપરા વિસ્તાર છે એમાં પણ આ મોટો પ્રશ્ન છે. ખેમાસર, ઝાપટપરા જે નીચાણ વિસ્તાર છે એમાં તો બહુ જ આ બધો પ્રોબ્લેમ છે એમનો.
આપણે હું પૂછીશ કે જીવન જરૂરિયાત વસ્તુ એટલે પાણીની કેવી વ્યવસ્થા અહીંયા પાલિકાએ કરેલી છે?
પાલિકાએ, નગરપાલિકાએ પાણીની વ્યવસ્થા લગીરે કરી. પીવાની પાણીની અંદર ગટરનું પાણી આવે છે. છેલ્લા 3 વર્ષથી તો વસ્તી ત્રાહિમામ થઈ ગઈ છે. પબ્લિકનો મૂળ એવો છે કે પરિવર્તન માગે છે. બહુ અતિશય સીસી કેમેરા નથી, લોકોનો સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. અને તમે સવારમાં પાણી આવે તમે જુઓ તો આની અંદર ગટરના પાણી મિક્સ આવે છે. વસ્તીના સ્વાસ્થ્ય સાથે ચેડા છે. સીસી કેમેરાની કોઈ વ્યવસ્થા નથી. રોડ, પાણી, આખું હારીજ શહેર ગંદકીની અંદર ખપખપી રહ્યું છે. આનું હવે નવી સરકાર બોડી બેસે એવા પરિવર્તનની લોકોની આશા છે.
દાદા, 35 વર્ષથી ભાજપ છે, ત્યાં સુધી કોઈ પીવાનું પાણી સારું આપ્યું જ નથી.
આ છેલ્લા 5 વર્ષથી તો ત્રાહિમામ પુકારી ગઈ છે વસ્તી. પરિવર્તન એક જ શબ્દ છે બસ, બીજું કંઈ છે જ નહીં હવે.
દાદા, આપને હું પૂછીશ કે હારીજમાં ટ્રાફિકની સમસ્યા, રખડતા ઢોરની સમસ્યા કેવી છે
અરે કેટલાય માણસો મરી ગયા સાહેબ, અને એની અંદરમાં વારંવાર રજૂઆત કરી નગરપાલિકામાં કે આ કંઈક ઢોરા માટે કરો, પણ કોઈ કોણ આંખડા કોણ કરીને કશું કોઈ સાંભળતા નથી. અને એની અંદરમાં હું રાવળ સમાજમાંથી આવું છું. અમારા એક ભાઈને સાથળે મારી તો પેટું, એ માણસ રિબિન મરી ગયો. અને એવા કેટલાય હારીજમાં કિસ્સા છે કે લોકોને આખલાએ માર્યા, પણ આ પશુ માટે કશું કરતા નહીં અને આનો આતંક વધારશે.
અને ટ્રાફિકની કેવી સમસ્યાઓ છે હારીજમાં?
ટ્રાફિક ઘણી છે, આ રોડ રિંગ રોડની કોઈ વ્યવસ્થા નથી, એના કારણે ટ્રાફિક બજારમાં નીકળવું હોય, કોઈ અધિકારી નીકળવું હોય કે કોઈ મોદું હોય લઈને નીકળવું હોય તો મોટા પ્રોબ્લેમો છે.
આપણી સાથે એક અન્ય ભાઈ પણ છે, આપણે એમની જોડે વાત કરશો. ભાજપ હારીજ પાલિકા છે, છેલ્લા ઘણા સમયથી ભાજપ શાસિત છે, એવા કેવા વિકાસના કામો કર્યા કે જે લોકોને આંખે વળગી આવે?
પ્રથમ તો હું તમને મારો પરિચય આપી દઉં કે હું બીજેપીની અંદર 2 ટર્મથી કોર્પોરેટર રહ્યો. અત્યારે છેલ્લા 2 વર્ષથી વહીવટદાર છે. મેં 10 વર્ષના અનુભવમાં મેં જોયું કે હારીજ નગરપાલિકાની અંદર એક તો પાલિકાના જે ઇન્ડોર કર્મચારી છે અને આઉટડોર જે કર્મચારી છે એ તો બિચારા સામાન્ય કક્ષાના માણસો છે, એ લોકોના પગાર 3-3 મહિને નહીં થતા, જ્યારે ઇન્ડોર કર્મચારીના પગાર ટાઈમ ટુ ટાઈમ થઈ જાય.
પણ દાદા, હાલ તો પાલિકાના વિકાસના કામોની વાતો છે,
એટલે હું એ જ છું, તકલીફ ત્યાં જ છે. વિકાસ જ પાલિકાની અંદર અટકાણો છે. વિકાસ ક્યાં અટક્યો છે? પાલિકાની અંદરથી જ અટક્યો છે. કે હારીજની અંદર 2-3 જણની જે સત્તા ચાલી રહી છે ને, એ લોકો જ આ ગામના પરેશાન કરી રહ્યા છે. હું તમને એક કહું કે હારીજની અંદર ભૂગર્ભ સરકારશ્રી તો એની ગ્રાન્ટ પૂરેપૂરી આપે, નિષ્ઠાથી આપે. સરકાર પ્રત્યે અમારું કોઈ એવું નહીં, કારણ કે સરકાર તો દરેકની સાથે સારી રીતે જ વર્તન કરે છે, દરેક રીતે ગ્રાન્ટો આપે. અહીં ગ્રાન્ટોનો મોટા પ્રમાણમાં દુરુપયોગ થઈ રહ્યો છે. ભૂગર્ભ ગટરની ગ્રાન્ટ, એની અંદર જે લોકોએ ધ્યાન રાખવું પડે, પાલિકાના કર્મચારીઓએ, લોકો તો કોન્ટ્રાક્ટર તો એની રીતે કામ કરીને જતો રહ્યો, પણ એના ઉપર નીચે રેતનો ઠર કરવો પડે, ઉપર કંઈક ઈંટો ગોઠવવી પડે, પછી એના જે 2 પાઇપો વચ્ચે છે એનો કોલમ પણ ભરવા પડે. આવી કોઈ સિસ્ટમ કરી નથી. મન ફાવે એમ કોન્ટ્રાક્ટરોને મજા જ છે અહીં, કારણ કે અહીં આગળ કોન્ટ્રાક્ટર એક છે પણ એની એજન્સીઓ 3 થી 4 છે. એની પોતા 4 એજન્સીઓ નહીં, હું તમને સમજાવું કે 4 એજન્સીઓ છે.
એટલે વિકાસના કામો મૂળ થયા જ નથી.
4 એજન્સીઓમાં માલિક હું, પણ મારી 4 નામની અલગ અલગ એજન્સી. એટલે એ સિવાયના કોઈ ટેન્ડર આવે એટલે આ લોકો રદ કરી દે. મારા 4 ટેન્ડર પડ્યા હોય એની અંદર 4માંથી એકના મૂળ તમારું જ છે ને. આ સિસ્ટમ ચાલી રહી, ઉપરથી માંડી કમિશનર કચેરીથી માંડીને પાલિકા સુધી બધો ભ્રષ્ટાચાર ચાલે.
કેવા કોર્પોરેટરો કેવા કામ કર્યા અહીંના કોર્પોરેટરો કેવા કામ કર્યા?
હા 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 અમે એને કંટાળીને 4 ભાજપના કોર્પોરેટરો બીજેપીની સામે આવી ગયા હતા.
કે કામ થતું નહોતું. અહીં આગળ છેલ્લા 4-3 વર્ષથી એક જ બોર ઉપર આખું આખું હારીજ નભી રહ્યું હોય. હારીજ અમે ઘણીવાર રજૂઆત કરી કે તમે એક ખેમાસરની અંદર, અરે સોમનાથનગરની અંદર બોર બનાવો, કારણ કે આ જે તળાવ ખરું ને એની બાજુમાં ખેમાસર ભાઈ સોમનાથ છે અને આખી ગૌચર જગ્યા, અને એ ગૌચર જગ્યા જે છે ને ત્યાં આગળ જો બોર બનાવવામાં આવ્યો હોત તો સીધું પાણી અહીં મળી રહેતું હતું. પણ અમારા બીજેપીના જે હતા પ્રમુખશ્રી કે જે કંઈ હતા એ લોકોએ શું કર્યું, આખે આખું ઉઠાઈ અને ત્યાં લઈ ગયા ભાઈ ખાડડી, જે અમારો ભીલપરા વિસ્તાર છે. બેશક એ વિસ્તારનો જરૂર છે, આપણે એવી ના એ વિસ્તારનો કોઈ વાંધો નથી, પણ એક તળાવ આખું બૂરી નાખ્યું. આ લોકોએ શું કર્યું, આખું તળાવ બૂરી નાખ્યું. તળાવ બૂરી એની અંદર બોર બનાવ્યો, એની ઓવરહેડ ટાંકી બનાવી, સંપ બનાવ્યો, ચારે બાજુ દિવાલ કોર્ડન કરી. આજે જે વરસાદી પાણી જે છે ને એ ટોટલ ત્યાં જે જમા થતું હતું એની અત્યારે દુનિયા વિસ્તારમાં જમા થાય. એટલી મોટી સમસ્યા આ લોકોએ કરી. કોઈ અહીં જે ચૂંટાઈને આવે ને એને કોઈ આગળની કોઈ સમજણ જ નહીં. બસ એમનો તો એમ કે અમે ચૂંટાઈને આવ્યા અમે જ છીએ, કશું જ ખબર પડતી નહીં.
આ વખત કેવો જનતાનો કેવો મૂડ છે આ વખત?
જો હું તો જનતા ભેગું જ રહેલો છું કે જનતા માગે હાર્યું, અમે કારણ કે અમે વિપક્ષમાં થઈ ગયા, બીજેપીના ખરા, પણ અમે ઓટોમેટિક જ વિપક્ષ થઈ ગયા હતા, અમારી કોઈ વાત જ સાંભળવાની નહીં, બરાબર. આજે એના કારણથી અમારે સામે આવવું પડ્યું હોય.
આપણી સાથે અન્ય પણ જે આપણે એમની જોડે, હા બોલો બોલો,
બીજો મારી વાત પૂરી નહીં થઈ. આ ગામની અંદર તમામને પાણી મળી રહે, પાણી એવી આખી સરકાર તરફથી નવી પાઇપલાઇન આપી. આ જે ટાંકી છે ને એ એના અંદર છે. લગભગ 4 કરોડની પાઇપો નીચે જમીનમાં સડે છે, એનો આજ દિન સુધી પાલિકા ઉપયોગ કરી શકી નહીં.
એનું શું કારણ છે કે અત્યાર સુધી પાલિકાએ ઉપયોગ નહીં કરી?
એ જ અમને ખબર પડતી નથી કે કેમ આવું. આ લોકો છે ને ભેદભાવ રાખે. આ વિસ્તારમાંથી આપણે વોટ નથી મળ્યા, ત્યાં આગળ આ તકલીફ થઈ જોઈએ, પેલો વિસ્તાર આપણી જોડે નથી, ત્યાં આ તકલીફ થઈ જોઈએ. ઓલરેડી આ લોકો એમના પોતાનો જ સ્વાર્થ સિવાય કશું જ કરતા નહીં, પબ્લિકને જ હેરાન કરે.
સ્વાર્થ માટે પબ્લિક હેરાન થઈ.
હા, તો આપણી સાથે અન્ય પણ છે, આપણે એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરજો. દાદા, આપ તો અહીંના સ્થાનિક છો, અહીંના ભૂમિયા છો, કેવા વિકાસના કામો થયા છે?
હારીજ નગરપાલિકાની અંદર શાસક પક્ષ દ્વારા છેલ્લા 30થી 40 વર્ષ, જેમ કે આ ભાઈએ કીધું એ રીતે એમનું શાસન ચાલતું હતું, કોઈ પણ સુવિધા, પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ એક પણ વસ્તુ મળી નથી. અને આ વખતે જે જાહેર જનતાનું એવું કહેવું છે કે પરિવર્તન જ જોઈએ. મીઠા પાણીની તકલીફ છે, એમનેમ કોઈ પણ પ્રકારનું કોઈ એરિયામાં પાણી આવતું નથી,
આ તો કેવી માંગણી કેવી છે? કોઈ ભાજપે કંઈ કામ જ કર્યા નથી?
કશું કોઈ નહીં. દરેક એરિયામાં તમે જોઈ લો, દરેક એરિયાની અંદર તમે 6 6 વોર્ડમાં તમે ફરીને ચેક કરી લો કે શું વિકાસ દેખાય છે તમને? પાણી નથી મળતું, ગટરો છે, રોડ રસ્તા તોડી નાખ્યા અને એક અથ્થું શાસન કર્મચારીઓ દ્વારા ચાલી રહ્યું છે.